હેલો.
હલો.
સૂર્યા,
હમ કોણ?
તાર બેનપણી
કઈ?
રીતિ.
રીતિ કઈ? કોલેજ વાળી?
તાર હારે સ્કૂલમાં.
સ્કૂલ વાળી? સ્કૂલ વાળી રીતિ, આ બોલ ને.
શું કરો છો?
કઈ નહીં કરતો, શું કરે?
તાર લગ્ન થઈ ગયા?
થઈ જ ગયા ને. તું આવી નહીં, તને બોલાવી તો હતી કદાચ. બોલાવેલી ને તને, મેં ફોટો વોટ્સએપ કર્યો હતો કંકોત્રી નો.
પણ ગામની બહાર ગઈ હતી એટલે.
હા, તો બોલ તો હવે.
કઈ ને સ્કૂલ ના દિવસો યાદ આવે એટલે ફોન કર્યો મેં.
હમ.
તું ગામડે જ છું ને?
હું તો ગામડે ને ચા જવાનો બીજે.
હું એ જ છું, ગામડે જ છું હજી.
એવું?
મારા લગ્ન નહીં થયા હજી.
હજી નહીં થયા તાર લગ્ન?
નહીં, હવે વાત નક્કી કરે છે આ લોકો બધા.
હમ. કે દિવસે કે આપણે મળ્યા હતા નઈ? સ્કૂલ પછી તો દેખાતા જ નહીં યાર. કઈ ગઈ હતી તું?
મળ્યા નથી આપણે. એટલે મારો પેલા ભાભી ખરા ને, એ પ્રેગ્નન્ટ હતા તે હું એમની જોડે રહેવા ગયેલી.
હા.
વરસ રહી, વરસ દોઢ વરસ.
હા.
હા.
પછી?
પછી અમે છ છ બાળક થાય ને એમનું છ મહિના થઈ જાય, પાછી આવી ગઈ.
પણ આ બાળક કેમનું થાય?
એ તો આપડે તમને ખબર હશે બધી.
મને કઈ ખબર છે એટલી.
તો પરણી ગયો, તારે શું તો
પણ થાતું નહીં.
તો તો તું તાર વહુ જોડે નહીં કરતો?
કરું જ છું ને હું તો.
બસ.
કયા કાણામાં નાખવાનું એની મને ખબર પડતી.
ઉપલા.
કયા ઉપલા?
તું મને નતો નતો નિહારમાં?
હા. હા.
તું મને નિહારમાં નતો કરતો?
હા હા, પણ ત્યારે તો તારે નાના હતા કાણા, કઈ ખબર નથી પડતી, હારું અંદર જાતું નતું.
તો તું તને એ તો હોય એવું. હું એવું કહું છું કે ગામડે ગામ પાછી આવી ગઈ છું.
હા. હા.
અહીંયા જ રહેવાનું છે, પણ મારે લગ્ન કરવાની હજી વાર છે, હજી વરસ લાગશે.
હા.
તો તો આવીશ મારે
ચા.
મારે તારી જોડે કરવું છે.
શું?
શું કરવાનું હોય હવે?
શું કરવાનું બોલ ને તું.
હું આમે ધોળી ધોળી થઈ ગઈ છું પાછી.
હે?
હું ધોળી થઈ ગઈ, પણ બાર નીચે બધું ધોળું થઈ ગયું.
શું પગ?
ના ના, આ ઓછે તું મને ગાવતો તો એ જગ્યા.
તો એવું?
હમ.
કેવી રીતે કર્યું ધોરું?
એ તો અહીં શહેરમાં રહી ને ભાભી જોડે, એટલે મારે બધું વ્હાઈટ એસી, એક દાડે એસી બેસી રહેવાનું.
હમ. હમ.
રૂમમાં એસી હતું.
હા.
હમ.
દૂધ આવે છે કે નહીં આવતું હવે તારે?
નહીં આવતું.
હમ.
તારે વહુ ને આવશે?
એ હવે અડવા નહીં દેતી હારી મને તો. એ કે દુખે હે, દુખે હે એવું કે.
મજા નહીં આવતી લાગે? મજા નહીં આવતી? એમ જો મજા આવે તારે?
મજા તો હવે શું કરવાનું, લગ્ન થયા હે તો બીજું કઈ હવે હે રસ્તો નહીં ને મારી પાસે.
હા હા.
તો
શું કરે પેલી
કોણ?
સપના બેનપણી પેલી તારી પેલી તારી બેનની પેલી બેનપણી નથી તાર જોડે બોલતી?
હું નામ હું એનું?
એ કાજલ. કાજલ.
આજે ખબર નહીં હવે, એ ફોન બોન કઈ કરતી નહીં. લગ્ન થયા એટલે બધા ભૂલી ગયા મને તો હારા.
કાજલ ને જલસા છે.
કેમ?
એને લગ્ન થઈ ગયા એટલે
હા.
એનો ફોન આવ્યો હતો મારામાં.
શું કેતી હતી તને?
એ કીધું હતું કે મને તો મજા આવે. બરોબર.
હે?
બસ દરરોજ મજા આવે, પણ પેલો છે ને ઘરવાળો થોડો પીવે છે એટલે પીન કરે એટલે શું કહેવાય મોડું ગંધાય એનું.
હમ. હમ.
તું તો નથી પીતો ને?
મને હું કઈ પીવું, પેલેથી ચા પીતો હું.
હમ. આપડે સ્કૂલમાં હારે મજા આવતી હતી નઈ?
હા, સ્કૂલમાં છેલ્લી બેન્ચીસે બેસીને મજા કરતા હતા હારું.
હમ.
તો
હમ.
યાદ આવે એવા દિવસો તો મને.
હમ. એમ જેવી સ્કૂલ જેવી મજા કઈ નથી ને. પેલા નિહારની પાછળ દિવાળી આપણે જતા રહેતા હતા, ખબર છે?
હમ.
સ્કૂલ છૂટ્યા પછી.
હમ. ત્યારે તો તું ચા ફાટેલી ચડ્ડી પહેરીને આવતી નઈ, દેખાતું અંદરથી.
હમ. હા.
તો હવે હજી ફાટેલી પહેરેસ કે હું?
ના ના, તારા માટે ફાડીશું એકાદી.
હે?
તારા માટે એકાદી ફાડી નાખીશ એવું હોય તો.
હા, તો સારું હવે.
હમ. મારે તો તો મોટું મોટું બધું થઈ ગયું છે.
નકર હું ફાડ નાખીશ.
ના, મારે અત્યારે મોટું મોટું બધું થઈ ગયું છે.
એવું?
હમ.
હા, પણ મારે કારો હોય એનું શું કરવાનું? ધોરો કરવો હોય તો?
કશું નહીં, હવે એસી એસી લાવી દો ઘરમાં.
એસી કઈ લાવવાની? એ બારી ખુલે એવી નહીં અહીંયા તો જગ્યા. બારી ખુલે તો માણસ જોઈ જાય.
હમ. એસી એસી લાવી ને બધું બંધ હોય, વાંધો ના આવે.
એસી ફીટ કેમ નહીં કરવું?
કરી દેવાનું ઘરમાં.
તો કારો કારો ગમતો નહીં મને, નહીં ગમતો.
મને મને તો હોય કશું નહીં, આપડે ખાલી કરવા મળે એટલે બહુ થઈ ગયું.
એવું?
તારે તો જરૂર હતો ને નાના તો તારે.
ના ના હોય તો બધાને ધોરા હોય, તો મોટા થાય એટલે કારા થઈ જાય હારા.
હમ.
બહુ કારો હોય હો.
હમ.
કારો કારો ઓલા કારિયા નહીં હોતા બારના, એમ જેવો કારો હે.
હમ.
હમ.
મોટો એવડો થઈ ગયો હે.
હા, મારા ભાભી મારા ભાભી ખરા ને, તે એમના ઘેર વરસ રહેતી ને તો એમનો દિયર હતો.
હા હા. એવું?
તે હા, તે એમ જમણ કરતી હતી.
શું?
હા.
ક્યારે?
તે દોઢ વરસ રહી ને તે મારા ભાભી જોડે.
હા હા.
તેનો મારા બેનનો એમ મારા પેલા અ એનો જે ખરો ને એનો ભાઈ એ ત્યાં હતો.
હમ. હા.
તો એની જોડે હું કરતી હતી.
શું કરતી હતી?
હા.
હું આ
આપડે શું કરતો હતો સ્કૂલમાં ભેગા થઈને એ.
એવું કરતી હતી તું?
હમ.
પછી રાડું પડતી હતી?
ના, મને તો મજા આવતી હતી.
પણ તું હરી બધા જોડે આવું કરાવ કરાવ કરસ, તને બહુ પેલું ચડી હે.
પણ તું દે તું એ સમયે ફોન નતો ઉપાડતો, તું ફોન નતો ઉપાડતો હતો.
કોક વાર અંદર. હે? ફોન નતો ઉપાડતો, ફોન ઉપાડીને શું કરું તને? તું બીજા બધા જોડે ગાંડ મરાવતી હોય ને પછી હું તને ફોન તારો ઉપાડું? મને બે ત્રણ જોડે થી ખબર પડી કે આ આવી હે, પછી હું તારા ફોન ઉપાડું?
તું ફોન નતો ઉપાડતો ને. ના, એટલે તે મેં તને ફોન કરેલો, પણ પછી મને ખબર પડે કે તારા લગ્ન થઈ ગયા છે, તો હું કંકોત્રી મોકલી હતી ને, એટલે મેં વિચાર્યું કે આ પતી ગયો, હવે નહીં મેળ પડે.
હા. હમ. અને પક્કા જોડે તે કર્યું તું એક વાર?
ના, એ એ પાકો છે ને હારો, એ છે ને બહુ મારા મારા છે ને, મેં છે ને મારા ઓલા બ્લાઉઝમાં છે ને અંદર બ્લાઉઝમાં, એટલે પેલું હોય ને મારી બ્રામાં મેં પાંચસો રૂપિયા મૂકેલા એના આગળ.
હા. હમ.
તે જોઈ ગયેલો જોઈ ગયેલો પાંચસો રૂપિયા કેમ જોઈ ગયેલો.
પછી? હા.
તે માજન કરવાનું બહાને છે ને એને તો કરી લીધું ને ધીમે રહીને પાંચસો નોટ કાઢી લીધી.
હમ.
તો અમે એને ફોન કર્યો કે મારે પાંચસો રૂપિયા તે લીધા, તો કે મેં જોયા નહીં, કે કઈ પડી ગયા હશે.
હા હા.
હમ એમ આમ પાંચસો રૂપિયા મૂકતી હતી ને મારે આમાં, તે પાંચસો રૂપિયા જોઈ ગયો કે આ પછી એને ધીમે રહીને છે ને મને મારા હળવા મારા બોલ હળવા ગયા ને, પાંચસો કાઢી લીધા એને, મને ખબર જ ના પડી.
હા. હમ હમ હમ.
હા.
તારે હું રાખવાની શું જરૂર?
એટલે મારે પેલું શું કેવાય, ખિસ્સું ના હોય ને, એટલે એટલે મને પાકીટ
ના, ત્યાં હું વ્યાજ વધારે આવે તને? બેંક છે ઈ બેંક?
ના ના,
તો પછી?
એટલે મારે છે ને પેલા ઘઉં પેલા ઘઉં નું માટે જવાનું હતું ને, ઘઉં નું માટે ઘઉં માટે તે મેં પાંચસો આલેલા.
હા
હા.
હા.
હમ. તે હારા પકો આવે ને પછી મને જોઈ ગયા પાછા કે હા શું કરો છો કે એમ કઈ મારા આપડા કરતા ત્રણ વર્ષ નાનો હો, ત્રણ વર્ષ નાનો હે.
હમ. એ તો છે જ ને. કામ મોટા મોટા કરે પણ.
હમ.
તારે તો મોટું મોટું કરી નાખ્યું હશે તારું નહીં કામ?
ત્યારે નહીં તો મોટો જ છે ને, મારા બધા બેન મારા ભાભી ભાઈ કરી નાખ્યું.
બધે ઠોકાય તું તો. કઈ બાકી રાખ્યું?
ના ના ના, ત્રણ ત્રણ જણ જો કરી શકે તાજો ને.
મોટું દેખાડવા રાખ્યું ચાહે તે? ત્રણ તો ઓછા કેવાય, તારે હજી ઓછા પડે છે ત્રણ.
મને તારો તાજો પાછું એટલે મને અત્યારે તઈ ગામમાં કોઈ છે નહીં, એટલે મેં તને ફોન કર્યા કે તારે આવું તો
હમ. એક વાર આખી ફાડી નાખશે હો તારા કોક ને કોક તો.
તે તે આખા તે આખા ગામ તે આખા અડધી અડધા ગામની સકર છે, તે કરી નાખ્યું છે, તને ખબર.
અંદર કઈ રાખશે નહીં હાજુ અંદર. હવે હું તો કરું, હવે મારે થોડું ગહાવાનું હે.
હમ.
તારું ફાટી જાય એ નહીં જોવાનું તારે?
એ તો ફાટેલો છે માતાજી.
પછી તાર લગ્ન થશે ને બોલો, પછી પૂછશે કે કેટલી જણે મરાવી, તો પછી હું જવાબ આપીશ તું?
એ તો કહી દેવાનું કે આ એ તો પેલા પેલા પક્કા જોડે જ કરવું છે, મારે એવું પ્લાનિંગ છે. પક્કો પૈસા વાળો છે.
પક્કો ઘંટો ના તારી જોડે કઈ કરે.
પક્કો પૈસા વાળો હે, એને બાપા હે ને તે ફેક્ટરી ચાલે, બે મોટા મોટા ગોડાઉન છે.
હવે એને બાપાની પાછળ ના પડતું, હવે એનું બધું મૂકી દે તું, પક્કા જોડે ના કરીશ. બધા હરામી નંબર માણસ છે બધા.
એવું છે.
એન બાપને બે બાયડીઓ હે, જો ને તું.
હમ. અને તું મને મળ્યો નહીં ખબર ને, તે પેલા પેલી જો કેમનું કરી નાખ્યું. હું દોઢ વાર માટે કરી નાખ્યું.
એ તો મારા બાપાએ મારી માં ચોદી નાખી, આ બધું બધું એને કર્યું મારા બાપાએ. હારો પૈસા ના લીધે આ છોકરી લઈ આવ્યો.
હા, પણ છોકરી તો સારી દેખાય, તમે ફોટો મોકલાવો ને, છોકરી તો સારી દેખાય છે.
દેણું હતું ને એને.
તાર ઘરવાળી તો મારા કરતા સારી
દેખાવમાં સારું પણ, હે,
તાર ઘરવાળી તો મારા કરતા મસ્ત દેખાય છે.
દેખાવમાં મસ્ત પણ અંદર મસ્ત હોવું જોઈએ ને.
બધું મસ્ત જ હોય બધાને.
કાંઈ મસ્ત હોતું નહીં, તો તને દેખાય એવું મસ્ત.
તું તને મજા આવતી હશે ને એને મસ્તી કરતો હશે તને બધા દબાવે દબાવે.
કાંઈ દબાવવા નહીં દેતી ઈ જ વાંધા હે ને. હું કરું એને, કેવી રીતે મનાવું એને, ખબર નહીં પડતી હું થયું એને.
હું તો તને હું તો તને નિહારમાં દબાવવા દેતી હતી.
તું તો હારી જ હતી ને,
તે મારા નિહારમાં.
તું તો બધાને દબાવા દે.
ના ના, મેં તો મેં કોઈ જને પેલો હતો ને રમલો, રમલાને ના પાડે કે મને અડતો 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 નહીં, અને મેં તને ખાલી નિહાર મારવા દીધી હતી.
હા. હમ.
હમ.
હજી મારો એક ભાઈબંધ છે, એની જોડે તારે મરાવું હે?
ના, કરે કરું કશું કરવું નહીં હવે.
ના ના, એની જોડે કરાવી લે ને, એને બહુ પેલું છે એને એને શું હે, હજી સુધી કોઈ દી કર્યું નહીં અને એને કરવું હે કોકને, તો તું કરવા દેતી હોય તો કઉ તને એને.
નકર તાર તું આવ, તું હોય ને તો તારી જેવી મજા કઈ જાય નહીં. હારું તો વાત કરશે, પણ તારે તો આવું જ પડશે.
હા. હવે મારી જોડે તારે હું, મારી બૈરી મને નહીં કરવા દેતી, તું હવે કરે.
હારું હારું તો વાત કરશે તારે.
તો એક કામ કર ને, તું મારા બૈરીને મનાવ ને, એને એને ઈચ્છા થાય થોડીક તારા જેવી.
તો તારે ઘરે આવીશ એવું હોય તો. બેસો બેસવા બેસો.
કેદી આવીશ તું? ક્યારે?
આજે સાંજે આવો.
હે,
આજે સાંજે આવો, સાંજે
હાંજે? હાંજે આવીશ?
આવો.
હા તો ઈ હોય ત્યારે જ આવજે, નકર એકલો એકલો આવીશ ને હું તો પછી મારી માર લેશે એ પાછી. હો ને.
હા.